અને આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે. હાય. હજી તો ભાઈ વડોદરાથી અહીંયા આવે છે અને Surprise આપી છે અમને.
Surprise कर दिया सब।
જસ્મીનભાઈ, મજામાં?
હા.
જબ્બર શરમ આવે. તો ફાઇનલી આવી ગયા છીએ sundhiya ઘરે. વાહ ગાઈસ, તો welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે તો હું કોલેજ જાઉં છું અને કોલેજ જઈને આવીને સાંજે અમારે ગામડે જવાનું છે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you guys. તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયો છું અને આજે નાસ્તામાં શું છે જુઓ. આજે છે પૌવા, ચા. ચલો ચા નાસ્તો કરી દઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે તો ઘરે ને ઘરે નહીં,
કંટાળો છે.
આજે જવાનું ગામડે નહીં?
આજે જઈએ.
હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કોનો કોલ આવ્યો? હેતલનો?
હેતલનો.
હેતલ દીદો કોલ આવ્યો છે, તો વાતો કરે છે. તો હું તો જાઉં કોલેજ ત્યાં. જય શ્રી કૃષ્ણ.
શાંતિથી પેપર આવજો.
હા.
હા.
હેતલ દીદીનો કોલ આવે છે. ગુડ મોર્નિંગ હેતલ દીદી.
Good morning.
Online good morning કહી દીધું. લે ચાલો, હું જાઉં કોલેજ ત્યાં. આવજો.
જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, હું તો કોલેજ આવી ગયો છું અને આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે. હાય. સો ગાઈસ, હું તો ફાઇનલી ઘરે આવી ગયો છું અને ખૂબ જ ભૂખ લાગી છે. હજી તો ભાઈ વડોદરાથી અહીંયા આવે છે અને Surprise આપી છે અમને.
Surprise कर दिया सब।
Surprise કરી દીધા અમને બધા. નહીં પપ્પા? પપ્પાને બપોરે ઊંઘ્યા હતા અને હું લઈને આવ્યો હતો.
એટલે મને તો ખબર જ નહીં કશી.
જબરજસ્ત Surprise થઈ ગયા અમે તો. ગાઈઝ, અમે તો અત્યારે sundhiya જઈએ છીએ ગામડે અને નિકોલભાઈ તો કાર ડ્રાઈવ કરે છે, પપ્પા બાજુ બેઠા છે, હું મમ્મી પાછળ બેઠા છે અને બધો સામાન લઈ લીધું છે. ચલો, બધો સામાન લીધો છે. ચાલો જઈએ sundhiya. ફાઇનલી અમે sundhiya ગામમાં આવી ગયા છીએ અને અમારે તો માસીના ઘરે જવાનું છે. ચાલો એમના ઘરે જઈએ. માસામ કોલ કરે તો આવી ગયા મહા ઘરે. ચાલો એમના ઘરે જઈએ. એવું કરી લે, બાટલા લઈને ફરે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જસ્મીનભાઈ, મજામાં?
હા.
જબ્બર શરમ આવે. માસી તો ખેતરમાં જ્યાં છો, મસ્ત ઠંડુ લાગે છે.
જબ્બર દમ.
ચલો પીએ. માસી આવી ગયા છે.
એમાં તો ઉતારતો જ નહીં.
ચમ?
ના, આમાં તો બધા હસી.
હાય.
એ હશે એવું શું લાગે.
તાન.
મારે એક લગ્ન જ બપોરે જમણવાર હતો, મેં પેલા ફોન આવ્યો કે રણખા.
આવજો. કોમ છે સુંઢિયા કોમ. તો ફાઇનલી આવી ગયા છીએ સુંઢિયા ઘરે. વાહ, બાજરી કઢાઈ. બાજરી.
એ તો પાછળ નો છે. ખાય છે.
અરે
આ માસી ચાલતી
આવી જા સુંઢિયા.
હવે રંજી તો બોલવાનું હેડવાન ઠેકોન લેવાય.
સીધા તો ઊંઘે છે.
એકલી તેના પાસે.
દિવ્યાંશી ઊંઘા.
તને બફોરાને જાગી.
મજામાં?
હા, મોહનથાળ ખાય છે અત્યારે દેખાય છે.
ફરી નતા, પેલી એક્ઝામ હતી ને આજે મારે ભાઈ.
આ તો ખાસા બધા મહેમાનો આવ્યા હતા.
હર્ષદભાઈ બધો આ તો નહીં આયા, નહીં આયા.
આમાં શૈલેષભાઈ કહીશ.